હા, બે ત્રણ દાડે ઠંડી હારી બહુ પડે.
હા, બહુ પડાય યાર મોમા.
હા, સારું કર્યું તાપ કર્યો.
હા, ન ઠરી ગયો આપડે તો.
તો પછી તાપ.
બીજું ખાઈ બે ના.
આવો બોલો, શું છે તમારે કહો.
શાંતિ.
આવો તાર શાંતિ, બેહો તાર શાંતિ તાપે જો.
હા,
હિતેશ, ઈ કંપા મીટિંગમાં જે મસ્તી બસ્તી ના કરતો.
હા કાકા. હારો કાકા, આ પકોડી ખવડાવો ને.
એટલે આ પકોડી વાળા હોય કણ આ ઘેરથી જ ખાઈને આવ્યો છે તું.
ના, મારે તો ખાવું જ છે.
હેડ એક ખવડાવી દઉં. કાકા, એક પકોડી બનાવજો.
કેટલા લેવાની છે?
એક જ ખવડાવના, છોકરો રિહોણો હતો.
ચમ મેં કે આલો એટલે પૈસા લાવો.
પૈસા નહીં, એક આલો ખાલી, એ છોકરો રિહોણો એટલે.
તમારો છે?
ઓવે, હાલ ઘેરથી ખાઈને આવ્યો છે.
શીખી રાખું મોડી.
એ ચી લેવે?
મોડી.
મોડી બેઠું બેઠું નાખું.
મોડી આવ દો. ના ના, સાદી આવ દો ને. હેડ હવે.
આવા નવા છે ક્યાંથી સાઈડ આવે મફતવા મફતવા.
ભાઈ કઈ મસ્તી બસ્તી ના કરતો. હા, ક્યાં તાપવા બેઠા છે?
આવો આવો કાળુ ભા, આવો.
હા, એ તો બટી.
તાપો. હા, આ મારા મોમો છે, આજે જ બાર ગમથી આયા.
આ કોણ છે મહેમાન? એવું, આવ.
આવો હગા આવો.
તમે ચો જ્યાં તાન?
મીટિંગમાં જવું હોય.
શેની?
આ કાલ હવન ને કરવાનું ને, તે મીટિંગ રાખી હતા, એટલે બધી વસ્તુને કાલ લેવા જવાનું છે.
હા, એવું છે. હા હા, બરોબર.
એકન જતા એટલે આ તમને તાપ કરતા જોઈએ એટલે ઓયકણ આયા.
સારું જવાબ. ચી જગ્યા રાશન હવન?
આપડે ગામમાં જ,
ગામમાં ચી જગ્યા?
આમાં ઘરે
એવું.
હવન તો મોટા પાયે કરવાનું છે આપડે. હવે
હમ, મોટા પાયે જ થાય ને તમારે તઈ કોરા.
ઠંડી બહુ હોય નહીં તો.
સાચી વાત કાળુ ભા. ખાઈ ના.
હોવે,
એવું.
તા હવનમાં આવજો, બોલાવીએ તો.
હા, એ યાર બોલાવશો તો જરૂર આવશું.
બોલાવજો ને, તમે ત્યાં ગોમ ના હો.
તો કાળુ ભા, પેલા મેલામાં સમાધાન કરવા ગયા તો એવું દીધું તે પમદાર.
લે, આ બહેરાનો બેનો ઝઘડો હતો, હવે વચ્ચે આપણા છોકરા મારતા હતા, શી ખબર
હા, ચમ? તા એ મેલામાં એવું હોય.
તો તા. હા, મુખીનો બેનો હમ ને એટલે અમે જઈએ અંગાત અંગાત.
એ વાત સાચી. લે આ ગમની.
કયો છે આર્યો?
શું હે?
કોણ જો વેળા લે હોય?
અમા કરો મુકા તાપો તાર.
તારું ઘર શું છે? તાપવા બેઠા છીએ અમે તો,
ઉભો લે, અમા કાકા બોલાઈને આવું.
ખબર નહીં પડતી.
છે ડોશી શીખર શી પાતની આટલા બધા વટાણા ફોડવા લીધા. ટકામન શું થયું?
પેલા કાળિયા માર્યો.
છે કાળિયો?
આ પેલો આટલે છે ને ઈ.
આપડા કાળું બારે ડોમર જેવા.
ઓએ.
લેડ હું આવું અંગત લેડ. હા, આજકાલના સુકાન મારવા મજા જો કે.
એટલે ભણા, આ શું હતું?
હા, આ ઓલો મુખી છોકરો હતો.
આ મુખી છોકરો એવો હોય, મુખી એવા નહીં પા.
લે આ પણ તમારા છોકરા મરાઈ યાર.
આ મુખી એવો જ છે.
લે ભણા, આ તો ઝઘડો મોટો થાય એવો લાગે.
બોલો મામા.
મુખી છોકરા માર્યો છે.
તો આપણે હવે એમ કરીશું, સટકી જાઉં.
હેડો તા.
લે મહેમાન તો હેડે.
એ આવો, મારા અમારે ઘેર જવાનું છે.
એ હા, મહેમાન તો જતા રે, આપણે એવું કરશું?
તો આપણે હળગાઈએ ફેરથી હું પેટી લેતા આવું.
કેટલા વાગ્યા છે?
શી ખબર.
હા, વાર હજી તો આપણે મિટિંગમાં જાને જા પેટી પેટી એવું આપણે હળગાયું હોય કણ. મુખીમાં કેવું પડશે, તારા છોકરાને હમો રાખો. મહેમાન બેઠા ના તાપતા ન હોય કણ પાણી વીડી દેવાય. જો જો લે પેટી લેતા આય. છોકરો પેટી લેવા જઈને કેટલા રહ્યો અને નકરો ધુમાડો થયો છે.
કાકા હેલો ડમર જેવું.
આ મુખી,
શું આવો મારા છોકરાને ધોલ ચમ છોડી તમે?
લે મુખી મારો તેમ પણ પણ મન મર્યાદા વગર બોલો પછી મારું ખરી હું તો પછી મને મારો તમે મારા છોકરાને
તમે મારા છોકરાને ધોલ છોડી એટલે એમ તો હું તમારા છોકરાને છોડી જો લો. એમ તો હું તમારા છોકરા હતા દંડો મારીશ,
પછી મન મર્યાદા વગર તમે થોડો બોલે હો.
તમને છોડું લો.
લે જા, લે છોકરા ધોકો લેતા જા,
લો કાકા ધોકો.
લે જલ્દી. લે મુખી,
બટી તો એમ મારું
લે ધોકું છો લે મુખી.
ના ધોકો તારું હોય ગમે તેનું હોય કાળિયા મને છોડે.
મુખી તે મને મારે બહુ વાર રાખજે, ઝઘડો તો હજી મોટો હેડ છે.
બોલ કાળિયા. લા જા જા, મુયા મુખી છું વારું.
એટલે છોકરા
તું એ શું ગુંડા બોલાવે, હું એ ગુંડા બોલાવું. એ ગમન હેડી કો રહી હમ અને ઓભળ લે ઘેરથી ફોન લેતા મારો. ગમે તે કરીને કાળીને હવે મારો જ પડશે. ગમે તે ગુંડા લાવું કે હું જાતે મારું, પણ મારીશ તો ખરી બરોબર.
લો કાકા ફોન.
હા હેડ હવે ઉભો રે, હું હવે શિવબાન ફોન કરું. હલો, શિવબા બોલ્યા? તો હોભળો મારી વાત, આપણે હે ને મેટલ થઈ જઈએ. આપણે આમાં ઘરા ગળી યાર છોકરાને થાપ છોડી ગયા હે, મને યાર બાથી થઈ ગયા તા યાર. ઓય હા હેડો. અને અને હોભળો શિવબા, ધોકા અને લાકડીઓ લઈને આવજો. અને અને હોભળો મારી વાત, અમે ચોકમાં ઊભા હ. હારું આવો. એ બેટી
આજ તો ગમે તે થાય, મુખી મારા હારે ભાઈબંધી બગાડે મને મારે હોન તો એને મરાવા છે. ભલે બહારથી માણસો બોલાવવા પડશે મારે. લાલા ફોન લે, આપણે બોલાવે પેલા રઘુભાઈ યોન.
લો કાકા.
હલો રઘુભા બોલ્યા? અમાર ઝઘડો થી આવજો જલ્દી. અમાર તો અંબેમાં ઓટલે આવો તમે, હું લઈ જઉં તમને. ઉવ્વ. એ હા હે રઘુભા આવે હે.
અલ્યા તારે એને કેટલે રહ્યા હવે? હવેડાવો તારી વાત.
બોલો બોલો મુખી, શું થયું?
બોલો.
લે માસ્ક બધીને જમ આવ્યો?
એટલે વધી ના પડે હવે, તમે ઝઘડામાં બોલાયા છે તો ભાઈ.
હારું લેવડો, એટલે આગળ જ ચેક ઉભા છે.
કેટલા જણા છે એમ તો?
એ હવે ખબર નહીં, મેં તો એ ડોહાન ખાલી એટલું કીધું હે કે હું એ મૂકી છું તાર મારું.
અને વધારે તો નહીં પાહે ને, આપણે તો ત્રણ જ છે, મોર બોલી જાય.
ઈ ખેરાવે તો.
કાકા, કેટલું મોડું થયું? તમારે બોલાયેલા માણસો કેટલા રહ્યા?
શી ખબર ચેટલા રહ્યા. આ આયા ને?
આવો કાળુ ભા, આવો.
બોલો રઘુભા.
ચિયા હતા?
પેલા ઝઘડો થયો મુખી જોડે,
ચિયા હતા?
બધા મારવાના છે આજ તો.
આ તો પેલા ભજનમાં જવાનું, ભજન જબરજસ્ત રાખ્યા છે.
આ તો ગોળાખંડ મજા જાય હે.
હા, આ તો મજા આવી જાય.
આ તો મજા જાય ભજન નો બધા.
ભજન હારા રાખે હો પણ.
હા, મને રાખ્યા.
કેવરાય તું વાય કાઢી.
કેવા વાય કાઢી.
આપણે જવું પડે.
બટી તું ઘેર જતો રે.
હારું કાકા.
ચિયા હતા?
આયા જતા.
એટલે આ તારી હવે તો મોટી મેટલ થી લાગે, છોડાવવા પડશે. લે આ થોડો.
જી આ તો તને છોડો.
તવેલ તું પેલા આગેવાન ને બોલાતા હોય, ઝઘડો સોલ્વ થાય એવો નહીં. એટલે જા તું ફટાફટ આવજે, હું એટલી કલાક છોડાવું.
લગ્ન મજા આવી ગઈ ને આમ તો જમવામાં બધી જ બહુ મસ્ત જમવાનું હતું, સારું હતું.
ઝઘડો થઈ ગયો.
ચોકન છે ઝઘડો?
આ ચોકમાં.
કરો.
એ લડેરા બધા.
ચલો હડો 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 હડો. લો, કોણ છે ઝઘડા વાળા?
ખબર ઓય.
આપણે મેલાના જ છે. એ, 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 શું હતું લ્યા? હે?
કઈ નહીં આગેવાન, મારા છોકરાને થાપ છોડી દે જો ને કાળીએ જોબુડી.
શું હતું?
આગેવાન, અમે આપણા ગામમાં મહેમાન આયેલા હતા બહારથી અને તાપતા હતા.
હા, હા.
અમે તો પાણી વીણી જતો રહ્યું, એવું ચાલતું હશે.
તો મુકે એવું ના ચાલતા
હવે આગેવાન પાણી રેડી એમાં થાપ છોડવાનો આ છોકરા.
એટલે ભૂલ થઈ ગઈ તો હવે નહીં હા.
એ નહીં પણ આગેવાન, છોકરો મન વગર બોલતો પછી આપણે એવું કહેવું પડે ને.
આ તો તાપ તો સોડા ને, મર્યાદા રાખવી પડે ને થોડી તો.
પણ મારા થાપ મારા છોકરાને થાપ તમ છોડી જોબુડે.
હા, તે માફી માગશે ભાઈ.
હા,
એરમાં જો માફી માંગશે તો હું માફી માંગી લઈ.
હું તો છે ને માગું મુખી દે, હું માફી માંગુ આગેવાન.
મુખી માગવી પડે, ભૂલ આપણી, આપણે છોકરાની ભૂલ આપણે માગવી પડે.
હીરો માગશે, હીરો પૂછો એને.
હું તો નહીં માગું, એ માફી માગે.
માગી ને માફી ના માગવી પડે ભાઈ, મુખી છે એટલે આપણે મુખી માગવી પડે.
હવે તમે કરો ઠીક આગેવાન.
હવે હવે બધા મંદિર બેસી એટલે એની ચર્ચા કરીએ, મંદિર આવે છે બરોબર, માતાની સાક્ષી મેં ચાલો હાલો બધા મંદિરે ચાલો.
હવે તમે કઈ જઈએ.
એ અંબે માં હવે બેહો બધા, હાલો. એ
બેહો.
બે નજીકથી બેહો બધા. હવે ઝઘડાની શું કહાની હતી હવે બોલો, હળો. શું વાતમાં ઝઘડો તમે કર્યો?
આ ધોબુડે મારા છોકરાને થાપ છોડી,
હમ હમ
આગેવાન હોભળો, અમે જો આપણા બાર ગામથી એક મહેમાન આવ્યા હતા, આપણા રીતુ લે ને એ મોંમાં આવ્યા હતા.
બરોબર. હમ બરોબર.
અમે બધા તાપતા હતા અને અમનો છોકરો અંદર પાણી વેડ્યું.
હા. હમ
અને મને મન વગર બોલવા માંડ્યો એટલે મેં મારી લાફો માર્યો.
બરોબર.
ત્યાં બોલે એમ તે મુખી મને આઈને થાપ મેળવા માંડ્યા.
મૂકી તમારે ના છોડી ગયું ને ઠપકો.
પણ એ હીરા મને જેવું તેવું બોલવા માંડે એટલે હું એને છોડી.
આપણે છોકરાને ઠપકો આલવો પડે પહેલા કે પાણી નાખાય નહીં, મહેમાન હતા, આપણે ગામડાનું નામ આપણે બદલામ થાય બરોબર.
મેં એને ઠપકો તો ઘણો આલ્યો તો
એટલે હવે શું કરવાનું કહો? ઓલા પેલા માફી માગી લો.
હીરો મારી માફી માંગતો તો હું કરું સમાધાન.
હા તો એ માગશે કેમ? બે માફ પડી રજૂ ખોલો માતાજીનો આપણે. કારુજી માફી માગવી પડે તમારે.
હા, હું માફી નહીં માગું, વોક મામલો તો એ છોકરાનો હતો,
કેમ ના તો માગવી પડે તમારે.
એ માફી મંગાવો.
એ તો એ માગશે, એ મોટા તમારે નેના તમારે માગવી પડે પહેલા.
આગેવાન માફી તો હું એ નહીં માગું એની.
ના ચાલે, માગવી પડે.
હા, માફી તો હું એ નહીં માગું,
આપણે રોજ ભેગું રહેવાનું છે, મોટા ઝઘડા થઈ જાય આપણે નેના છોકરાની કેટલી મોટી વાત થઈ ગઈ ખબર પડી તમારે કોઈ? આ તમે ઘેર હેઠળ બેસી રહ્યો છો.
કેમ કે એને મારી યાદ તો મારી ઇજ્જત લીધી એને.
એ તો માફી માગશે, એ માગશે, તમે માગો. બે આજે માફી માફી માગી લો, કદી માફી માગી લો.
હવે આ માતાજી સાક્ષી બેઠા, મુખી મારથી જે ભૂલ થઈ એ માફ કરજો મને.
બરોબર.
માથી હું એ મારા માતાની સાક્ષીથી કહું, માથી જે ભૂલ થઈ હોય એ માફ કરજો. અને મારા છોકરાને હું કહીશ કે આજ પછી ઝઘડો નહીં કરે.
હા બસ, તમારે કહી કે મારે શું ઝઘડો નહીં કરે, બરોબર? આવી ખબર ના પડે.
છોકરાને સમજાવજો, પા મનથી બોલાવો કોકને મોટા.
હા,
તમે મન મન મોડા આલ્યું નહીં.
એ ઝઘડામાં થાય બધું નેના મોટું તો બરોબર. હવે બીજી વાર ઝઘડો થવો ના જોઈએ, બરોબર?
નહીં
કઈ તમારે ઝઘડો નહીં કારણ તમારે આવી સ્કીમ માણસો બહારથી નહીં બોલાવી લેવાના આપણા ગામના અંદર. ખોટું આપણા ગામની ના કપાય, ખબર છે તમને? કારુજી તમે બી ઊભા થાઓ, મૂકી તમે ઊભા થાઓ, હળો ઊભા થાઓ અને બે જણા હાથ મિલાવો, ઘરે મળો, હળો
હા, મુખી માફી જે ભૂલ થઈ મને માફ કરજો,
ઘરે મળો. બીજી વાર થવું ના જોઈએ, કહી દો, બરોબર?
બીજી વાર આવું નહીં થાય હો.
માથી નહીં થાય.
બોલો અંબે માત કી જય.
જય.